પ્રિય ભક્તો, શારદીય નવરાત્રિમાં તમને આ સંકેતો ત્યારે જ મળે છે જ્યારે માતા અંબે તમારા ઘરમાં વિરાજમાન હોય, તમારા પર કૃપા વરસાવવા માટે તૈયાર હોય, તમારું દેવું અને ગરીબી દૂર કરવા આવી હોય અને તમને સંપૂર્ણ કષ્ટોથી મુક્તિ આપવા આવી હોય, ત્યારે જ આવા સંકેતો મળે છે. ભક્તો, જ્યારે તમારા પર નવદુર્ગાની કૃપા થાય છે ત્યારે આ સંકેતો મળવા શરૂ થાય છે. ભક્તો, આ સંકેતોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે કે નહીં. આ માહિતી બધા તમારાથી છુપાવવા માંગે છે. તો ભક્તો, માતા રાની પોતાના હોવાનો અહેસાસ તેમના બધા ભક્તોને કરાવે છે, પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો, તેમના બધા ભક્તોને માતા રાની પોતાના હોવાનો અહેસાસ કરાવે છે. તો ભક્તો, આ દસ સંકેતોથી તમે જાણી શકો છો કે માતા દુર્ગા તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો દર્શાવે છે કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. તો સંકેતો જાણતા પહેલા માતા રાનીના સાચા ભક્તો વિડીયોને પ્યારથી લાઇક કરીને કોમેન્ટમાં જય માતા રાનીનો જયકાર જરૂર લગાવો. ભક્તો, એવું માનવામાં આવે છે કે નવ દિવસ સુધી ચાલતી શારદીય નવરાત્રી દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. મનુષ્યની આધ્યાત્મિક શક્તિ વધતી જાય છે. આ રીતે લોકો ઈચ્છા, ક્રોધ, અહંકાર, ઈર્ષ્યા, લોભ વગેરેથી મુક્ત થઈ જાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થઈ જાય છે અને તેમની બુદ્ધિ સ્વાભાવિક રીતે કામ કરવા લાગે છે. ચાલો જાણીએ મિત્રો, જો માતા રાની આપણી સાથે હોય તો આવા દસ સંકેતો મળે છે. કયા કયા સંકેતો છે? ચાલો આ વિડીયોને ધ્યાનથી સાંભળો. જો તમે પણ ઈચ્છો છો કે માતા રાની તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે તો ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખવાનું ભૂલશો નહીં. તો ચાલો એ વિશેષ સંકેતો જાણીએ. તો મિત્રો, જ્યારે માતા રાની તમારી સાથે હોય તો આ દસ સંકેતો મળે છે, જેનાથી તમે જાણી શકો છો કે માતા રાની તમારી પૂજાપાઠથી પ્રસન્ન છે, માતા રાની તમારી સાથે છે. જ્યારે મિત્રો તમને પૂજા દરમિયાન આંસુ આવવા લાગે, વળી મિત્રો આપણે રોજની પૂજા કરીએ છીએ પરંતુ આંસુ નથી નીકળતા, પરંતુ નવરાત્રિના સમયે જ્યારે તમે પૂજા કરો અને આંસુ આવવા લાગે તો સમજી લેવું કે માતા રાની તમારી સાથે છે. અથવા જો તમને પૂજા દરમિયાન એવું લાગવા લાગે કે કોઈ તમારી પાછળ ઊભું છે તો સમજી લેવું કે માતા રાની તમારી સાથે છે, હંમેશા તમારી સાથે ઊર્જા સ્વરૂપે ઊભી રહે છે. આ પ્રથમ સંકેત છે. ભક્તો, બીજો સંકેત છે કે જો જુગનું ઝબૂકતું હોય અને તે તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય. મિત્રો, જો જુગનું ઝબૂકતું હોય અને તમારા કપડાં કે શરીર પર ચોંટી જાય તો સમજી લેવું કે માતા રાની તમારી સાથે છે.
કારણ કે મિત્રો, જુગનુંને જોગણ કહેવાય છે અને આ માતા રાનીની પરમ સેવિકા છે. જ્યાં માતા રાનીની શક્તિઓ હોય ત્યાં જઈને આપોઆપ ચોંટી જાય છે. જો માતા રાની તમારી સાથે હશે તો તમારા શરીરમાં આપોઆપ ઉર્જા શક્તિ જાગૃત થઈ જશે અને આ જુગનું આવીને જબરજસ્તી ચોંટવા લાગશે. ભક્તો, ત્રીજો સંકેત છે કે રાત્રે અચાનક ઝટકા સાથે તમારી નીંદ ખુલી જાય તો સમજી લેવું કે માતા રાની તમારી સાથે છે અને માતા રાની તમને જગાડવા માંગે છે અને માતા રાની તમને કોઈ સંકેત આપવા માંગે છે. તે પછી ચોથો સંકેત છે કે જો તમારી આસપાસ ઇતર, લોબાન, ધૂપ, ચમેલી કે અન્ય ફૂલો જે તમારા ઘરની આસપાસ નથી મળતા છતાં તેની સુગંધ આવે તો સમજી લેવું કે માતા તમારી સાથે જ હાજર છે. જ્યારે માતા રાની તમારી નજીક હોય તો મિત્રો, લોબાનની ખુશ્બુ આવે છે, ધૂપ અને ચમેલીના ફૂલની ખુશ્બુ આવે છે અને એવા ફૂલની ખુશ્બુ આવે છે મિત્રો, જેની સુગંધ આપણે ક્યારેય નથી લીધી, જે આપણા ઘરની આસપાસ નથી હોતા. તો આ સંકેતથી પણ તમે જાણી શકો છો કે માતા રાની તમારી સાથે જ છે. હવે પાંચમો સંકેત જાણીએ મિત્રો. જો નવરાત્રી દરમિયાન તમને સ્વપ્નમાં કોઈ નાની કન્યા દેખાય, કારણ કે નાની કન્યાઓને દેવીનું જ સ્વરૂપ માનવામાં આવે છે, તો નવરાત્રિમાં જો તમને નાની કન્યા દેખાય કે પછી લાલ વસ્ત્ર દેખાય, લાલ રંગનો ઝંડો દેખાય, તો સમજી લેવું કે માતા રાની તમારી સાથે જ છે. આ સાથે જો દીવો બાળતી વખતે જો દીવામાં ખાસ આકાર બનવા લાગે તો પણ સમજી લેવું કે માતા રાની તમારી સાથે છે. મિત્રો, માતા રાની નવરાત્રિમાં આ સંકેતો અવશ્ય બધા ભક્તોને બતાવે છે. આ તો તમે જાણી લીધું કે માતા સાથે હોય તો આ સંકેતો મળે છે, પરંતુ હવે આપણે જાણીશું કે જ્યારે માતા રાની આપણા ઘરમાં વિરાજમાન થઈ ચૂકી હોય ત્યારે કયા સંકેતો મળે છે. તો મિત્રો, આ વિશે પણ હું તમને વિગતે જણાવીશ અને તમે આ સંકેતોથી જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. અને જો માતા રાની તમારા ઘરમાં આવી જાય તો ટૂંક સમયમાં મિત્રો, તમારા દુઃખ દૂર થઈ જાય છે અને તમારા દિવસો બમણી અને રાત ચોગણી ઉન્નતિ થાય છે. તમને મનોવાંછિત ફળ મળે છે. મોટા ભાગના લોકોને જ્યારે માતા રાની તેમના ઘરમાં આવે છે ત્યારે તેમને ખબર નથી પડતી કે માતા રાની ક્યારે ઘરમાં પ્રવેશી અને ક્યારે ચાલ્યા ગયા. ભક્તો, આ લક્ષણોથી તમે જાણી શકો છો કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. પછી મિત્રો, તમારે શું કરવું છે કે તમારી કોઈ પણ મનોકામના તરત પૂર્ણ થઈ જાય તે પણ મિત્રો આજે આપણે આ વિડીયોમાં જણાવીશું. જો તમે એ કામ કરો તો તેનાથી તરત જ મનોકામના પૂર્ણ થવા લાગે છે. માં દુર્ગા ચૈતન્ય છે, તેથી આ દિવસોમાં કરેલી સાચી ભક્તિનું પરિણામ માતા દુર્ગા આપણને તરત બતાવે છે.
અને આ સમયે ખોટું કામ કરવાથી ચૈતન્ય હોવાને કારણે માતા રાની જો આપણે ખરાબ કામ કરીએ તો ખરાબ પરિણામ પણ તરત બતાવે છે અને દંડિત પણ કરે છે. મિત્રો, નવરાત્રિના આખા નવ દિવસ આપણે સંપૂર્ણ રીતે સાત્વિક વિચારો સાથે રહેવું જોઈએ. આપણે નવ દિવસ સુધી કપટ, છળ અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. માં દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘરને તીર્થોથી પણ વધુ પવિત્ર અને શુદ્ધ કરી દે છે. ત્યાં રહેતા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય થઈ જાય છે અને ઘર એકદમ શાંત રહે છે. તમે પણ તમારા ઘરમાં તપાસ કરો, જો આ દસમાંથી કોઈ એક સંકેત તમને મળવા લાગે તો સમજી લેવું કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. તો ચાલો કેટલાક સંકેતો વિશે જાણીએ. સંકેતો જણાવતા પહેલા જો તમે હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેવું. મિત્રો, ઘણી વખત માતા રાની આપણા ઘરમાં જ પ્રવેશ કરે છે, વિરાજમાન થઈ જાય છે, પરંતુ આપણે આપણી મૂર્ખતાને કારણે તેને ઓળખી શકતા નથી અને માતા રાની માટે કંઈ કરી શકતા નથી. જ્યારે માતા રાની પ્રવેશ કરે તો તમે તમારી મનોકામના ઝડપથી પૂર્ણ કરાવી શકો છો. તો ભક્તો, આજે આ સંકેતો જાણી લઈએ કે માતા રાની આપણા ઘરમાં પ્રવેશી ચૂકી છે. આ સંકેતોને સમજી લઈએ. આ બધા વિશે વિગતે જણાવીશ કે કયા કયા ફળ પછી મળે છે. જો તમે માતા રાનીના સાચા ભક્ત છો તો વિડીયોને ધ્યાનથી સાંભળો. જો તમારા ઘરમાં વારંવાર ગૌમાતા આવે, જે ઘરમાં માં દુર્ગા રહે છે તે ઘરમાં તેમની બહેન કામધેનુ તેમની સેવા માટે, તેમના દર્શન માટે વારંવાર ઘરના દ્વાર પર આવે છે અને આ ઘરની આસપાસ ફરતી રહે છે, ત્યાંથી નવ દિવસ સુધી ભાગતી નથી, તો સમજી લેવું કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, બીજો સંકેત છે મધુમક્ષીનું ઘરમાં આવવું. જુઓ, મધુમક્ષીને માં દુર્ગાનું બ્રાહ્મણી સ્વરૂપ કહેવાય છે. જે ઘરમાં નવરાત્રિમાં મધુમક્ષી આવે છે તો સમજી લેવું કે તે ઘરમાં માતા રાની આવી ચૂકી છે, કારણ કે મધુમક્ષી એ માં દુર્ગાનું જ સ્વરૂપ કહેવાય છે અને આ નવદુર્ગાના દર્શન માટે સેવિકા બનીને આવે છે, તો સમજી લેવું કે તમારા ઘરમાં માં દુર્ગા આવી ચૂકી છે. ત્રીજો સંકેત છે જ્યોતિનું તીવ્ર રૂપે બળવું. હા મિત્રો, જો તમે તમારા ઘરમાં માતા રાનીની પ્રસન્નતા માટે, ભક્તિ પ્રાપ્ત કરવા માટે જ્યોતિ સ્થાપિત કરી રાખી હોય અને જો જ્યોતિની લાવ તીવ્ર ગતિથી ચાલી રહી હોય તો સમજી લેવું કે જ્યોતિની સામે સ્વયં માતા રાની ઊભી છે અને તમને પણ અંતરાત્માથી માતા રાનીના હોવાનો અહેસાસ થશે. તો આ સંકેતથી પણ જાણી શકાય છે કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. કારણ કે મિત્રો, જ્યારે પણ જ્યોતિની લાવ પ્રચંડ રૂપે બળવા લાગે તો તે એટલા માટે બળે છે કારણ કે માતા રાની અને તેમની ઉર્જાથી જ્યોતિની લાવ વધી જાય છે.
અને ભક્તો, જો નવરાત્રિમાં દીવાની વાટમાં ફૂલ બનવા લાગે, જો તમારા દીવાની વાટમાં અચાનક ફૂલ બનવા લાગે, તો સમજી લેવું કે નવદુર્ગા માતા તમારા પર ખૂબ પ્રસન્ન છે, તમારા પર મહત્વપૂર્ણ રીતે કૃપા વરસાવી રહી છે અને માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. હવે તમારા બધા દુઃખ કષ્ટો દૂર કરીને માતા આ લોકમાંથી, એટલે કે તમારા ઘરમાંથી જશે. પાંચમો સંકેત જણાવીએ, જો વારંવાર ઘરમાં કાળી કીડીઓ નીકળવા લાગે, જો કાળી કીડીઓ સમૂહમાં નીકળી રહી હોય અને રસ્તો કાપી રહી હોય, તો સમજી લેવું કે માતા રાની આવી ચૂકી છે, તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે માતા રાની. મિત્રો, છઠ્ઠો સંકેત છે, અચાનક ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે. જો તમને તમારા ઘરમાં નવરાત્રિના સમયે, પૂજાના સમયે, મા દુર્ગાની પૂજાપાઠના સમયે અચાનક ઇતર જેવી કોઈ સુગંધ આવવા લાગે, તીવ્ર સુગંધ આવવા લાગે, તો સમજી લેવું કે માતા રાની તમારા ઘરમાં પ્રવેશી ચૂકી છે. અને નવરાત્રિમાં જો તમારા પૂજા સ્થાન પર ઠંડી હવા ચાલવા લાગે, તો સમજી લેવું કે માતા રાની આવી ચૂકી છે અને પોતાના હોવાનો અહેસાસ તમને કરાવી રહી છે. તો આ સંકેતથી પણ જાણી શકાય છે કે માતા રાની તમારા ઘરમાં આવી ચૂકી છે. ભક્તો, સાતમો સંકેત, જો નવરાત્રિમાં કોઈ દિવસે ફાટેલા કપડાં પહેરેલો યાચક આવી જાય, તો સમજી લેવું કે માતા રાની તમારા દ્વાર પર યાચક બનીને આવી ચૂકી છે. નવરાત્રિમાં કોઈ યાચક આવે તો તેને ખાલી હાથે જવા દેવો નહીં, કારણ કે સ્વયં માતા રાની પરીક્ષા લેવા માટે આપણા ઘરમાં યાચક બનીને આવે છે. તો મિત્રો, નવરાત્રિમાં આ બાબતનું વિશેષ ધ્યાન રાખવું કે જો કોઈ યાચક કે કન્યા તમારા ઘરે માંગવા આવે તો તેને ખાલી હાથે જવા દેવી નહીં. મિત્રો, જો નવરાત્રિમાં ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તેમાં લક્ષ્મીના આગમનનો સંકેત માનવામાં આવે છે, માતા રાનીનો પ્રવેશ માનવામાં આવે છે. માન્યતા છે કે આનાથી માં લક્ષ્મીની કૃપા થઈ શકે છે અને ધનલાભ થવાની સાથે ઘણા શુભ સમાચાર પણ મળી શકે છે. પરંતુ નવરાત્રિ દરમિયાન સૌથી વધુ મહત્વ કન્યા પૂજનનું છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે વ્રત અને ઉપાસનાથી માતા રાની એટલી પ્રસન્ન નથી થતી જેટલી કન્યા પૂજનથી થાય છે. નવરાત્રિમાં નાની નાની કન્યાઓને માતા રાનીનું સ્વરૂપ માનવામાં આવે છે. કન્યાઓને ભોગ લગાવવામાં આવે છે, તેમને પ્રસન્ન કરવામાં આવે છે અને બદલામાં આશીર્વાદ માંગવામાં આવે છે. કન્યાઓને પ્રસન્ન કરવા માટે ગિફ્ટ વગેરે આપવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જો કન્યાઓને કોઈ ભેટ આપવામાં આવે અને કન્યાઓએ તેને ખુશીથી સ્વીકારી લીધી, તો તેનો અર્થ એ છે કે માતા રાની એટલે કે માતા વૈષ્ણવે ભેટ સ્વીકારી લીધી, જેના પર કન્યાઓ પ્રસન્ન થાય છે, તો સમજવું કે તેમને માતા રાનીનો આશીર્વાદ મળી ગયો અને માતા રાનીની કૃપાથી તેમને મનોવાંછિત વરદાન મળે છે. નવરાત્રિમાં બે વર્ષથી દસ વર્ષ સુધીની કન્યાનું પૂજન કરવું જોઈએ. અષ્ટમી અથવા નવમીએ કન્યાઓના પગ ધોઈને ભોજન કરાવવું, ઉપહાર વગેરે આપવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારા ઘરમાં સંપન્નતા રહે અને ધનની કોઈ કમી ન હોય, કન્યાઓને કોઈ સુંદર ગિફ્ટ આપી શકાય છે. શાસ્ત્રોમાં જણાવાયું છે કે કન્યા જેટલી ખુશ થાય છે, માતા રાની એટલું જ ઝડપથી ફળની પ્રાપ્તિ કરાવે છે. આવી સ્થિતિમાં તમે કન્યાઓને ચોકલેટ બોક્સ આપી શકો છો અને સુંદર કપડાં આપી શકો છો. યાદ રાખો, કાળા કપડાં ન આપવા અને સ્ટીલના વાસણો પણ નહીં. મિત્રો, ભલે મરી જાઓ, પરંતુ બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર સુધી શારદીય નવરાત્રિના આ નવ દિવસોમાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરવું, નહીં તો માતા રાની તમારાથી નારાજ થઈ જશે. ઘરમાં કંગાળપણું અને ગરીબી આવશે. જો તમે ભૂલથી પણ શારદીય નવરાત્રિમાં આ કામો કરી દો તો માતા રાની તમને ક્યારેય માફ નહીં કરે અને તમને ઉલટો શ્રાપ આપી દેશે. હા મિત્રો, આ વખતની શારદીય નવરાત્રિમાં પૂજાપાઠ, વ્રત ભલે ન કરો, પરંતુ શારદીય નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં આ પાંચ કામો ન કરવા. ઉપરથી આ વખતની શારદીય નવરાત્રિ બસો ઓગણીસ વર્ષ પછી આવી છે અને આ વર્ષે શારદીય નવરાત્રિમાં અમૃત સિદ્ધિ અને સર્વાર્થ સિદ્ધિ યોગનો અદ્ભુત સંયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલાક કામો કરવાની સખત મનાઈ થઈ ગઈ છે. તો હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રિનો દિવસ માતા રાનીનો માનવામાં આવે છે. તેથી આ દિવસે ઘરમાં સુખ સમૃદ્ધિ માટે શારદીય નવરાત્રિની વિશેષ પૂજા અર્ચના સાથે શારદીય નવરાત્રિના વ્રત પણ રાખવામાં આવે છે. પરંતુ જો તમે આ દિવસે આ પાંચ કામો કરો તો તેનાથી ધનનો નાશ થવાની સંભાવના હંમેશા રહે છે અને માતા રાની તમારાથી નારાજ પણ થઈ શકે છે, કારણ કે શારદીય નવરાત્રિનો દિવસ માતા રાનીને સમર્પિત હોય છે અને દરેક વ્યક્તિના ઘરમાં માતા રાનીનું હોવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે આજકાલ ભગવાનની કૃપા વિના જીવન અત્યંત કષ્ટોથી ભરેલું થઈ જાય છે. આપણા ધર્મશાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે કે શારદીય નવરાત્રિનો દિવસ સ્વયં માતા રાનીનો દિવસ હોય છે.
આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ માંસમદિરાનું સેવન કરે તો તે વ્યક્તિ સાત જન્મો સુધી વંશહીન થઈ જાય છે અને આવા લોકો આકસ્મિક દુર્ઘટનાનો ભોગ બની શકે છે. તેથી શારદીય નવરાત્રિમાં સ્ત્રીઓ અને પુરુષોએ ઘરમાં તામસિક વસ્તુઓનું સેવન ન કરવું અને ન તો ઘરના કોઈ સભ્યને કરવા દેવું. ચાલો આગળના કામ વિશે જાણીએ. મિત્રો, શારદીય નવરાત્રિમાં તમારે તમારું મન શાંત રાખવું જોઈએ. આવા શુભ અને મંગલકારી દિવસોમાં કોઈની સાથે ઝઘડો કે કલેશ ન કરવો જોઈએ. મિત્રો, આગળની વાત, શારદીય નવરાત્રિમાં કોઈ સ્ત્રી કે કન્યાનું અપમાન ન કરવું. વળી સ્ત્રીનું અપમાન ફક્ત આ એક દિવસ જ નહીં, પરંતુ ક્યારેય ન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે શારદીય નવરાત્રિના દિવસે કોઈ સ્ત્રીનું અપમાન કરો તો તેને માતા લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જે ઘરોમાં સ્ત્રીનું સન્માન નથી કરવામાં આવતું ત્યાં માતા લક્ષ્મી ક્યારેય નથી આવતી. તેથી શારદીય નવરાત્રિમાં પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મતભેદથી મોટી મુશ્કેલી ઊભી થઈ જાય છે. શારદીય નવરાત્રિમાં એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી દાંપત્ય જીવનમાં મુશ્કેલી આવે. શારદીય નવરાત્રિના પવિત્ર દિવસોમાં માંસાહાર ભૂલથી પણ ન કરવો જોઈએ. આ ઉપરાંત આ દિવસે આલ્કોહોલ પીવાથી પણ બચવું જોઈએ. જો શક્ય હોય તો શારદીય નવરાત્રિમાં સંપૂર્ણ સાત્વિક ભોજન કરવું જોઈએ. આ દિવસે માંસમદિરાનું સેવન કરવાથી ઘરમાં અશાંતિ આવે છે અને માતા રાની નારાજ થઈ જાય છે અને આવા ઘરોને છોડીને ચાલ્યા જાય છે. બીજી વાત ભક્તો, શારદીય નવરાત્રિમાં કાળા કપડાં ન પહેરવા જોઈએ. શારદીય નવરાત્રિના દિવસે કાળા રંગના કપડાં પહેરવા પણ અશુભ માનવામાં આવે છે, કારણ કે કાળો રંગ નકારાત્મક ઉર્જાનું પ્રતીક હોય છે અને તેને તામસિક ગુણ સાથે જોડવામાં આવે છે. આ દિવસે સાધકે સફેદ, પીળો, લીલો કે અન્ય હળવા રંગના કપડાં પહેરવા જોઈએ, કારણ કે આ રંગો સકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને પૂજાની પ્રભાવશીલતા વધારે છે. માતા રાનીનું ધ્યાન કરવા માટે હળવા અને શુદ્ધ રંગના કપડાં પહેરવા જોઈએ. ભક્તો, ત્રીજી વાત, શારદીય નવરાત્રિના દિવસે લાંબો સમય સુધી ન સૂવું. શારદીય નવરાત્રિના દિવસે મોડે સુધી સૂવું અને મોડે ઉઠવું શુભ નથી માનવામાં આવતું. આ દિવસ ખાસ કરીને જાગરણ અને તપસ્યાનો દિવસ છે. આ દિવસે ભક્તોએ રાત્રે જાગીને માતા રાનીની પૂજા કરવી જોઈએ અને પોતાના મન અને શરીરને શુદ્ધ કરવું જોઈએ. મોડે સુધી સૂવાથી શરીરમાં આળસ આવી શકે છે અને પૂજાની સાચી રીતે ધ્યાન નથી લગતું. તેથી આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજાની શરૂઆત કરવી જોઈએ. ચોથી વાત ભક્તો, શારદીય નવરાત્રિમાં વાળ અને નખ કાપવાથી બચવું જોઈએ.
શારદીય નવરાત્રિમાં વાળ અને નખ કાપવું પણ અશુભ માનવામાં આવે છે. આ દિવસ પવિત્રતા અને તપસ્યાનો હોય છે અને શરીરને અપવિત્ર કરવું આ દિવસના ઉદ્દેશ્યની વિરુદ્ધ છે. ધર્મશાસ્ત્ર મુજબ આ દિવસે શરીરના કોઈ પણ અંગની સફાઈ કે કટાઈથી બચવું જોઈએ. આ દિવસ ધ્યાન, સાધના અને માતા રાની પ્રત્યે નિષ્ઠાનો હોય છે, તેથી આ દિવસે આ કાર્યોથી દૂર રહેવું જોઈએ. મિત્રો, ગુરુજી કહે છે કે નવરાત્રિના દિવસે દાન પુણ્ય કરવું સારું માનવામાં આવે છે, પરંતુ આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવું શુભ નથી માનવામાં આવતું. નવરાત્રિના આ નવ દિવસોમાં કોઈ પણ વ્યક્તિને રાઈના તેલનું દાન ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રાઈના તેલનું દાન કરવાથી શનિ ગ્રહ નબળો પડે છે. આનાથી તમારા ભૌતિક સુખમાં કમી આવે છે અને સાથે જ લોખંડ કે લોખંડથી બનેલી વસ્તુ પણ કોઈને ન આપવી જોઈએ. મિત્રો, આગળનું તામસિક વસ્તુઓ જેમ કે ડુંગળી, લસણનું દાન તમે આ દિવસોમાં ભૂલથી પણ ન કરવું જોઈએ. આનાથી તમારી કુંડળીમાં માતા લક્ષ્મી અને શુક્ર ગ્રહનો ભાવ નબળો પડી જાય છે અને નવરાત્રિના દિવસોમાં પતિ પત્નીએ ભૂલથી પણ એકબીજા સાથે ઝઘડો ન કરવો જોઈએ. ભક્તો, આગળની ભૂલ જે આપણે શારદીય નવરાત્રિના દિવસે ભૂલથી પણ ન કરવી જોઈએ તે છે આપણા ઘરના મુખ્ય દ્વાર પર જૂતા, ચપ્પલ કે સાવરણી રાખવી. જો ઘરના મુખ્ય દ્વાર પર સાવરણી કે ચપ્પલ રાખવામાં આવે તો માતા લક્ષ્મી તરત ત્યાંથી પાછી ફરી જાય છે અને જ્યારે લક્ષ્મી ઘરમાં નથી આવતી તો દરિદ્રતાનો વાસ થાય છે. આ ઘરમાં પૈસાની તંગી અને ખરાબ સમયની શરૂઆત કરે છે. તો આ દિવસે ધ્યાન રાખવું કે તમારા ઘરના મુખ્ય દ્વારને સાફ રાખવું અને જૂતા ચપ્પલ બહાર ન રાખવા. હવે લીંબુ અને લીલા મરચાંની વાત કરીએ. તમે ઘણી વખત જોયું હશે કે લોકો પોતાના ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ અને લીલા મરચાં ટાંગે છે. આનું કારણ એ છે કે લીંબુ અને લીલા મરચાં દરિદ્રતાનું આહાર માનવામાં આવે છે. જ્યારે આ મુખ્ય દ્વાર પર જ મળી જાય તો દરિદ્રતા તમારા ઘરમાં પ્રવેશી શકતી નથી. તેથી શારદીય નવરાત્રિના દિવસે આ પ્રથા ખાસ કરીને કરવામાં આવે છે, જેથી ઘરમાં દરિદ્રતા ન આવે. એક વધુ વાત જે ઘણા લોકો પૂછે છે તે એ છે કે ઘરમાં લક્ષ્મી કેમ નથી આવતી? તો જુઓ, ઘરમાં સ્ત્રીઓનું સન્માન ન કરવાથી લક્ષ્મીનો વાસ નથી થતો. જો ઘરમાં સ્ત્રીઓ અને વડીલોનું અપમાન થાય છે તો ત્યાં લક્ષ્મી નથી આવતી, કારણ કે સ્ત્રીઓ પોતે લક્ષ્મી સ્વરૂપ હોય છે. તેથી શારદીય નવરાત્રિના દિવસે અને હંમેશા સ્ત્રીઓનું સન્માન કરવું. આ સાથે ઘરમાં ક્યારેય ખંડિત મૂર્તિઓની પૂજા ન કરવી જોઈએ. ઘણા લોકો પોતાના મોહને કારણે તૂટેલી ફૂટેલી મૂર્તિઓની પૂજા કરતા રહે છે, પરંતુ શાસ્ત્રો મુજબ જ્યાં ખંડિત મૂર્તિઓ હોય ત્યાં દેવી દેવતાનો વાસ નથી હોતો.
તો જો ઘરમાં કોઈ ભગવાનની મૂર્તિ તૂટી ગઈ હોય કે ફોટો ફાટી ગયો હોય તો તેને માટીમાં દાટી દેવો કે નદીમાં વિસર્જન કરી દેવો. શારદીય નવરાત્રિ દરમિયાન પરિણીત સ્ત્રીઓએ કે કોઈ પણ સ્ત્રીએ એકદમ સફેદ રંગના કપડાં પહેરીને પૂજાપાઠ ન કરવું જોઈએ. સાથે જ એકદમ કાળા રંગના કપડાં પણ ન પહેરવા જોઈએ. આનાથી પૂજાવ્રત વગેરે ખંડિત થઈ જાય છે, કારણ કે રંગને શોકનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો, માતાની ચોકી જ્યારે તમે બેસાડો તો તેની નીચે કાગળ ન લગાવવો જોઈએ. માતાની ચોકી હંમેશા લાલ કપડું બિછાવીને જ બનાવવી જોઈએ. હંમેશા યાદ રાખવું કે નવરાત્રિના આ નવ દિવસો સુધી વ્રતધારીએ પોતાનું આસન ચોકીની આગળ જ લગાવવું જોઈએ.